આજે આપણે દર્શન કરવાના છીએ માં ખોડિયારના. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે આવી પહોંચ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઘુમાસણ ગામે, જ્યાં માં ખોડિયારનું ભવ્યથી ભવ્ય મંદિર આવેલું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માં ખોડિયારના મંદિરે, જ્યાં માં ખોડિયારના સૌથી પહેલાં તમે દર્શન કરી લો, ત્યારબાદ ગણપતિ દાદા અને ભૈરવ દાદાના દર્શન કરી લો. આ મંદિરમાં અદ્ભુત કોતરણી કામ તથા નકશીકામ કરવામાં આવ્યું છે. બહારની બાજુ તમને દર્શન થાય છે મહાકાળી માતા, દુર્ગા માતા, બહુચર માતા, ઉમિયા માતા તથા સરસ્વતી માતાના. અને આ મંદિરના પ્રાંગણમાં આવેલા ગોગા મહારાજના દર્શન કરીને આપણે આગળના વિડીયોમાં દર્શન કરીશું હરસિદ્ધ માતાના અને એક કરોડના ખર્ચે બનેલ પક્ષી ઘરને નિહાળીશું, જે આ ઘુમાસણ ગામમાં આવેલું છે.